વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે, માત્ર ને માત્ર નેવું હજારમાં વેચી દેવાનું છે. તો વહેલી તકે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, કેમ કે અમુક જ ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. બાકી ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. hmt પાંત્રીસ અગિયાર ટ્રેક્ટર છે જે વેચવાનું છે. માલિક છે સોહિલભાઈ. અત્યારે કમ્પ્લીટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સોહિલભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સોહિલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટર સાથે જે મ્યુઝિક સિસ્ટમ છે તે આપવાનું નથી અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કાગળિયાવાળું આ hmt ટ્રેકટર છે, ત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી. કિંમત માત્ર નેવું હજાર રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે સોહિલભાઈ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી, આબા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સોહિલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો તમે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. સોહિલભાઈના એક્યાસી બે ત્યાસી વાળા નંબર પર ફોન કરી hmt ટ્રેકટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.